અંકલેશ્વર ઓએનજીસી ઓવરબ્રિજની મંથર ગતિએ ચાલતી કામગીરીને લઈ જેને વાહન ચાલકોમાં છૂપો રોષ જોવા મળી રહ્યો છે. નવ મહિનામાં બ્રિજની કામગીરી પૂર્ણ કરી શરૂ કરવાની વાતો માત્ર કાગળ ઉપર જ નજરે પડી રહી છે. બીજી તરફ બોક્સ ડ્રેનની ચાલતી ગોકળ ગતિની કામગીરીને લઈ હજુ પણ વાહન ચાલકો પરેશાન થઈ રહ્યા છે. એકવીસ એપ્રિલના બે હજાર ત્રેવીસના રોજ ઓગણચાલીસ વર્ષ જૂના ઓએનજીસી બ્રિજને જેસીબી મશીન દ્વારા બ્રિજના સ્ટ્રક્ચરને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. સંભવિત ટ્રાફિક ભારણને લઈ જૂના નેશનલ હાઈવે આઠને છ લેન કરવા તરફ પ્રયાણ કરાયું છે અને આજે અગિયાર મહિનાનો સમય વીતવા છતાં બ્રિજની અડધા અડધ કામગીરી પણ થઈ નથી. ચોમાસા દરમિયાન વાહન ચાલકો ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો હતો. ઓએનજીસી બ્રિજ બંધ થતાં હાલ ગડખોલ ટી બ્રિજ અને પીરામણ અંડરપાસ બ્રિજ વિકલ્પ માર્ગ છે, જે પૈકી પીરામણ માર્ગ બિસ્માર હાલતમાં છે તો ટી બ્રિજ ઉપર છાસવારે ટ્રાફિક સર્જાઈ રહ્યો છે. આ વચ્ચે ઓએનજીસી બ્રિજ નવ મહિનામાં પૂર્ણ કરવાની જાહેરાત કરાઈ હતી, જો કે અગિયાર મહિના વીતી જવા છતાં માંડ સાહીઠ ટકા જેટલી કામગીરી થઈ છે. હજુ માત્ર એક જ બોક્સ ઊભું કરાયું છે, જ્યારે અન્ય બોક્સની કામગીરી ગોકળ ગતિએ ચાલી રહી છે. ઇજારદારની મંથર ગતિની કામગીરીને લઈ વાહન ચાલકો રોજબરોજ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. અત્રે ઉલ્લેખનીય છે કે શહેરમાં આવાગમન માટે સૌથી વધુ વાહનો ઓએનજીસી ઓવરબ્રિજ અને સહારો લઈ રહ્યા હતા અને રોજના વીસ હજારથી વધુ વાહનો આવાગમન કરી રહ્યા હતા. અંકલેશ્વરની હાર્ટલાઇન સમાન માર્ગ બંધ રહેતા શહેરના અન્ય વિસ્તાર સાથે જોડાતા ઓએનજીસી બ્રિજની મંથર ગતિએ ચાલતી કામગીરીને લઈ વાહન ચાલકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે.